નમસ્કાર. આજનું પંચાંગ, આજનું રાશિ ભવિષ્ય અને આજનો દરેક વ્યક્તિનો દિવસ કેવો પસાર થશે તે જોઈએ. સર્વપ્રથમ પંચાંગ જોઈએ. પોષ વદ દસમને શુક્રવાર, તારીખ 24/1/2025. સાધારણ દિવસ આજનો રહેલો છે. શુભ કાર્ય માટે આજનો દિવસ વર્જિત રહેલો છે. બને ત્યાં સુધી કોઈ શુભ કર્મ, મુહૂર્તને લગતું જે કંઈ કામ છે એ ન થાય તો વધારે સારું. શુભ કાર્યમાં તો ઘણા ઘણા બધા કાર્ય આવે છે, પણ શુભ કાર્ય વર્જિત આજે બતાવ્યા છે અને બતાવ્યા એનું કારણ વિષ્ટિ નામનો યોગ છે એના કારણે. હવે આપણે રાશિ ભવિષ્ય જોઈએ તો આજનો દિવસ ચંદ્ર છે એ વૃશ્ચિક રાશિમાં રહેશે આખો દિવસ, આખી રાત્રિ. આમ તો કાલના દિવસે પણ વૃશ્ચિક રાશિમાં જ રહેશે, પણ આજે આપણે આજનું જ જોઈએ, કાલનું કાલે જોશું. તો મેષ રાશિને આઠમા ભુવનમાં ચંદ્ર મહારાજ બિરાજમાન છે. કોઈ પણ લાલચમાં આવવાનું નથી, વાહનથી સંભાળવાનું છે. વાહન હલાવતા હોય તો એમાં હેલ્મેટ પહેરવો, તમારી સેફટી રાખવી, સીટ બેલ્ટ બાંધવો વગેરે કાર્ય કરી અને તમારે વાહન ચલાવવાનું છે. વૃશ્ચિક રાશિમાં, મેષ રાશિ માટે વૃશ્ચિકનો ચંદ્ર અશુભ છે, શુભ ફળ નહીં આપી શકે. વૃષભ રાશિ માટે જે ચંદ્ર મહારાજ છે એ સાતમા ભુવનમાં બિરાજમાન છે, એટલે સગાઈ લગ્નની વાત થાય, લગ્ન નક્કી થાય અથવા જીવનસાથીનો પ્રેમ મળે. એ ઉપરાંત પાર્ટનરશીપમાં તમે ધંધો કરતા હો તો એ ધંધામાં તમને તમારા પાર્ટનર તરફથી સહકાર મળે અને સફળતા પ્રાપ્ત થશે. મિથુન રાશિને છઠ્ઠા ભુવનમાં ચંદ્ર મહારાજ છે એટલે સારું ફળ આપશે. અત્યંત તમારો દિવસ સારો પસાર થશે. રોગ, શત્રુ, ભય બધામાંથી તમે મુક્તિ મેળવશો, શત્રુ ઉપર વિજય પ્રાપ્ત કરશો. કોર્ટ કચેરીનો કોઈ મામલો ચાલતો હોય તો એમાં પણ તમને લાભ થશે. સિંહ રાશિ માટે મન અશાંત રહેશે. જે જમીન મકાન પ્રોપર્ટીનું કામ છે એમાં સાવચેતી રાખી સહી સિક્કા કરવાના છે. કોઈ મિત્ર, ભાઈબંધ, દોસ્તાર ઉપર વિશ્વાસ કરવાનો નથી. માતાની તબિયતનું ધ્યાન રાખવાનું છે. માતાના આશીર્વાદ લઈ પછી ગમે એ કાર્ય કરવા જજો, નહીતર સફળતા નહીં મળે. તો માના આશીર્વાદ અને મિત્રનો ટેકો મળવાના ચાન્સ ઓછા છે. આમ જોવું તો થોડીક સાવચેતી રાખીને તમારે કામ કરવાનું છે. કન્યા રાશિ માટે અત્યંત સારો સમય. પરાક્રમ સ્થાનમાં, ત્રીજા સ્થાનમાં ચંદ્ર મહારાજ છે, એટલે કોઈ પણ પ્રકારે તમને લાભ થશે. ભાઈ બહેનોનો સાથ સહકાર મળશે. તમારા કોન્ટેક્ટમાં જે હોય સગા સંબંધી એ બધાયનો તમને લાભ, સાથ સહકાર મળશે. એના દ્વારા તમને લાભ થશે. તમારો આજનો દિવસ સારો પસાર થઈ જશે. તુલા રાશિ માટે ધનસ્થાનમાં ચંદ્ર છે એટલે સાવચેતી રાખવાની, વાણીમાં કંટ્રોલ રાખવાનો, કોઈ જગ્યાએ ખોટા નાણાં પૈસા ન જાય તેનું આજે તમારે ધ્યાન રાખવાનું છે. વૃશ્ચિક રાશિ માટે પ્રથમ સ્થાનમાં પોતાના જ સ્થાનમાં ચંદ્ર, આજનો ચંદ્ર પણ વૃશ્ચિકનો છે, તમારી રાશિ પણ વૃશ્ચિક છે, એટલે તમને માન, પદ, પ્રતિષ્ઠા બધી જગ્યાએ સફળતા મળશે. તમે ધારેલું કાર્ય સિદ્ધ કરી શકશો. ધન રાશિ માટે 12મા સ્થાનમાં ચંદ્ર મહારાજ અશુભ છે, કારણ વગરનો ખર્ચ કરાવશે. વિદેશ યાત્રા જવાનું હોય તો એમાં પણ તમને નિષ્ફળતા અપાવશે. ટૂંકમાં બહારના સંપર્કથી જે કાંઈ કામ કરવાના હોય, તમારા સ્થાનથી દૂર જવાનું હોય તો સાવચેતી રાખવાની છે. અને સગા સંબંધીઓ સાથે મતભેદ થાય તો તમારે વાણી દ્વારા શાંતિથી એ કાર્ય પતાવવાનું છે. મકર રાશિ માટે લાભ ભુવનમાં ચંદ્ર મહારાજ અત્યંત સારું ફળ આપશે. કોઈ પણ પ્રકારે લાભ થશે અને બધી રીતથી સારો દિવસ તમારો પસાર થશે. કુંભ રાશિ માટે ધંધા સ્થાનમાં ચંદ્ર મહારાજ બિરાજમાન છે, એટલે ધંધામાં, વ્યવસાયમાં ખૂબ સફળતા મળશે. નોકરીમાં પદ, પ્રતિષ્ઠા, માન, આબરૂ જે કાંઈ કહેવાય એ બધુંય તમને ખૂબ મળશે. તમારા માટે પણ સારો દિવસ છે. મીન રાશિ માટે ધન સ્થાન, મીન રાશિ માટે ભાગ્યસ્થાનમાં ચંદ્ર મહારાજ છે, એટલે ભાગ્યના ભરોસે બેસવાનું નથી. તમારી મરજી મુજબ કોઈ કાર્ય થશે નહીં, કાર્યમાં વિઘ્ન આવશે. પણ જો તમારે કાર્ય સિદ્ધ કરવું હોય તો નસીબ ઉપર નહીં, તમારી ઉપર ભરોસો રાખી આગળ વધવાનું છે. નસીબ સાથ નહીં આપે, તમારામાં જે જ્ઞાન છે એના દ્વારા આગળ વધવાનું છે. તો દર્શક શ્રીઓ, આ મેષથી મીન રાશિનું દૈનિક રાશિફળ ચંદ્રના આધારે હોય છે. ચંદ્ર મહારાજની કૃપા માટે મહાદેવની ઉપાસના કરવી, જેથી કરી મન શાંત રહે અને દરેક કાર્યમાં સફળતા મળે. ધન્યવાદ.